નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌ પ્રથમ જાણીશું વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ વિશે. ગ્રાહક અધિકારો અને જરૂરિયાતો વિશે જાગરૂકતા લાવવા માટે દર વર્ષે પંદર માર્ચે વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ તમામ ગ્રાહકોના અધિકારોનું સન્માન અને રક્ષણ કરવાની માંગ કરવા માટે એક પ્લેટફોર્મ પ્રદાન કરે છે. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી દર વર્ષે કન્ઝ્યુમર્સ ઇન્ટરનેશનલ સાથે સંકલન સાધીને કરવામાં આવે છે. કન્ઝ્યુમર્સ ઇન્ટરનેશનલની સ્થાપના વર્ષ ઓગણીસો સાહીઠમાં થઈ હતી. તેનું વડું મથક ઇંગ્લેન્ડના લંડન ખાતે આવેલું છે. વર્ષ બે હજાર ચોવીસના વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની theme Fair and Responsible A I for Consumers છે. ત્યારબાદ જાણીશું પ્રથમ આંતરરાષ્ટ્રીય ટેસ્ટ ક્રિકેટ મેચ વિશે. આજના દિવસે વર્ષ અઢારસો સિત્તોતેરમાં ક્રિકેટની દુનિયાની પ્રથમ આંતરરાષ્ટ્રીય ટેસ્ટ ક્રિકેટ મેચ રમવામાં આવી હતી. આ મેચ ઓસ્ટ્રેલિયાના મેલબર્ન ક્રિકેટ ગ્રાઉન્ડમાં ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયાની ટીમો વચ્ચે રમાઈ હતી. મેચની સૌથી મહત્વની વાત એ હતી કે પ્રથમ ટેસ્ટ મેચની સમયસીમા નક્કી ન હતી. આના કારણે આ મેચને ટાઈમલેસ મેચ પણ કહેવામાં આવે છે. ઓસ્ટ્રેલિયાએ પ્રથમ આંતરરાષ્ટ્રીય ટેસ્ટ ક્રિકેટ મેચ પિસ્તાલીસ રનથી જીત મેળવીને ઇતિહાસ રચ્યો હતો.